GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
પ્રજાકીય પ્રશ્નોનાંસમયસર સમાધાનઝડપી અને સુચારુ ઉકેલ લાવવા 2024 નેશનલ લોક અદાલતનું DABHOI કોર્ટ ખાતે આયોજન કરવામાં આવ્યું. તો કોર્ટમાં પક્ષકારોને ઘણા સમયથી કેસોનો નિકાલ ન આવતા હોય, પ્રજાકીય પ્રશ્નોનાંસમયસર સમાધાનઝડપી અને સુચારુ ઉકેલ લાવવા 2024 નેશનલ લોક અદાલતનું કોર્ટ ખાતે આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે શિબિર પણ યોજાઈ. તો એકબીજા વકીલો દ્વારા પોતાના પક્ષકારોનું લોક અદાલતમાં સમાધાન માટે રોજ કરાતા લોક પ્રશ્નોનું અગ્રિમતાના ધોરણે નિરાકરણ લાવવા જજ શ્રી ચોકસી સાહેબની કોર્ટમાં 287 કેસો, જજ શ્રી ખન્ના સાહેબની કોર્ટમાં 648 કેસો અને નામદાર જસ્ટિસ સાહેબની કોર્ટમાં 28 કેસોના નિકાલ માટે મોટાભાગના પક્ષકારો મોટી સંખ્યામાં સ્થળ પર હાજર રહ્યા હતા. એકબીજા વકીલો દ્વારા મોટાભાગે સમાધાન થાય તેમજ બેંકના લેણા દેણા દાવા મૂકવામાં આવ્યા હતા અને નિકાલ કરવા સૂચિત રૂપરેખા DABHOI તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા તૈયાર કરી બાકી સરકારી લેણાની વસૂલાત, પેન્શનના કેસોનો નિકાલ, આવેલ અરજીઓનો નિકાલ અને સૂચના કરવામાં આવી હતી. લોક અદાલતમાં સિનિયર વકીલ રમેશભાઈ ભટ્ટ, આરીફભાઈ મકરાણી, લતીશભાઈ પટેલ અને જાવેદભાઈ પઠાણ, લાલાભાઈ વકીલ મંડળ દ્વારા કાર્યક્રમને સફળ બનાવવાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
2024ની નેશનલ લોક અદાલત 9/3/24ના રોજ આજરોજ DABHOI કોર્ટમાં એનું આયોજન કરવામાં આવેલું છે. સાથે સાથે શિબિરનું પણ આયોજન કરવામાં આવેલું છે અને લોક અદાલતમાં આજે સારા એવા પક્ષકારો અત્યારે સ્થળે હાજર છે. મહેરબાન ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની કોર્ટમાં 28 કેસો મૂકવામાં આવેલા છે અને 28 કેસોમાં નિકાલ થાય એવી આપણે સૌ આશા રાખીએ. એવી જ રીતે ચોકસી સાહેબની કેસ કોર્ટમાં 287 કેસો સમાધાન માટે મૂકવામાં આવેલા છે અને તેમાં પણ લગભગ સમાધાન થાય એવી આપણે આશા રાખીએ. અને ખન્ના સાહેબની કોર્ટમાં 648 કેસો મૂકવામાં આવેલા છે અને એમાં પણ બધા જ કેસોમાં સમાધાન થાય એવી આશા રાખીએ. સાથે સાથે બેંકોના લેણાના દાવા પણ મૂકવામાં આવેલા છે. દરેક બેંકોના મેનેજરશ્રીઓ અને એમના પ્રતિનિધિઓ આવેલા છે અને એમનામાં પ્રી લિટિગેશન કેસમાં પણ સારો એવો નિકાલ થાય અને સારું એવું સમાધાન થાય અને બેંકને સારા એવા પૈસા મળે એવી આપણે સૌ આશા રાખીએ છીએ અને આ લોક અદાલત અમારી સફળ થાય એ જ અભ્યર્થના. જય હિન્દ, જય ભારત.
આ લોક અદાલત કઈ રાખવામાં આવી?
આ લોક અદાલત અમારી ડભોઈની કોર્ટમાં પ્રાંગણમાં રાખવામાં આવેલી છે અને DABHOI કોર્ટમાં જ એની વ્યવસ્થા કરવામાં આવેલી છે.